તો જમ્મુ કાશ્મીરમાં છેલ્લા એક સપ્તાહથી આતંકી હુમલાઓની સંખ્યામાં વધારો થયો છે. વૈષ્ણોદેવી પાસે તીર્થયાત્રીઓથી ભરેલી બસ પર હુમલો થયો, ત્યારબાદ વધુ ત્રણ હુમલાઓ થયા. આ આતંકી હુમલા બાદ પીએમ નરેન્દ્ર મોદીએ સ્થિતિની સમીક્ષા કરવા માટે એક ઉચ્ચસ્તરીય બેઠક પણ કરી હતી. આ દરમિયાન હવે એક મોટા સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ યોગ દિવસ એટલે કે એકવીસ જૂનના રોજ શ્રીનગરના દાલ તળાવના કિનારે આયોજિત કાર્યક્રમમાં પીએમ મોદી ભાગ લેશે. પીએમ મોદી તરીકે ત્રીજા કાર્યકાળની શરૂઆત કર્યા બાદ નરેન્દ્ર મોદીની આ પ્રથમ કાશ્મીર મુલાકાત હશે. નોંધનીય છે કે પીએમ મોદીની મુલાકાત અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી સામે આવી નથી, પણ સૂત્રોનું માનીએ તો પીએમ મોદી યોગ દિવસની ઉજવણી શ્રીનગરમાં કરશે. શ્રીનગરના દાલ તળાવના કિનારે યોગ દિવસના કાર્યક્રમની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોવાનું પણ સૂત્રો જણાવી રહ્યા છે. હકીકતમાં છેલ્લા કેટલાક દિવસોમાં આતંકીઓએ કાશ્મીરને બદલે જમ્મુ સાથેના વિસ્તારોને નિશાન બનાવ્યા છે. આ ટ્રેન્ડ પર સંસદીય બાબતોના રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહનું કહેવું છે કે આતંકવાદીઓનો ગભરાટ છે, કારણ કે તેઓ કાશ્મીરમાં કંઈ કરી શકતા નથી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.